અમરત બાપાની મસાણી મેલડી માતની જય, જોગણીઓ માતની જય, ગઢ પાવાની કાળકા માતની જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. માડી, અમે એક નગર યાત્રાનું આયોજન કરેલું છે. અમરાઈવાડી 11/4/2024, અમરાઈવાડી જોગણીમાના મંદિરથી સૌજન્ય apartment to near by Anubhav cinema. તો ત્યાંથી 11 તારીખે ત્રીજા નોરતે ભાવભીનું આમંત્રણ છે તમને અને સર્વ ભાવિક ભક્તોને ત્યાં ગાડી જમાડવાનું આયોજન કરેલું છે એમાં. તો માં તમે પધારજો અને સર્વની મનોકામના પૂર્ણ કરજો. અમારું ગ્રુપ છે મહારાજા મેલડી તરીકેનું, અને આગળ પણ બીજા મહારાજા મેલડી ગ્રુપ તરીકે મેં નામ આપ્યું છે એમાં.
હા, વારે વાર નવું લાવ્યો તું.
હા, અને આની પછી પણ બીજા સારા સેવાના કાર્યો અમારા થકી થાય એવા આશીર્વાદ અને કૃપા માટે માં તમારા સ્ટેજ ઉપર આવી છે અને તમને પ્રાર્થના કરી છે. તમારો ભાવભીનું આમંત્રણ સમાજ બધું કરીશું, તૈયાર છીએ અમે.
જો મારો એવો ભાવ, મારો એવો ભાવ, મારે કશું જોઈ, મારે કશું લેવું.
હાજી હાજી. નહીં.
તમે આયા ને એટલે તમે મારા માટે હોના જેવા.
જી હા માં, હા માં,
મારે ભાઈ એવું એવું. પણ હું તને એમ કહું કે રથ આવે ને, રથ રથ રથ, તો રથ રથ કે આમ 4 ફૂટ આવે, આમ અને આમ 100 ફૂટ આવે.
હાજી માં, હા. બરાબર. 4 ફૂટ. બરાબર.
કેટલો?
6 ફૂટ ને 4 ફૂટ.
હા, એવો રથ હોય,
હાજી
એકના પૈસેથી આવે એવો નહીં, એવો રથ હોય.
હાજી. બરાબર
અને એ રથ તમે બનાવો કાં તો બધાને થોડું થોડું લઈને બનાવો અને આખા દુનિયામાં ફેરવો એને.
બરાબર.
અને મારો એવો આશીર્વાદ કે જેને જે કદાચ એ રથના દર્શન કરે એટલે એના ચારમાંથી એક કાર્ય મારે કરી આલવાનું.
હા માં, એ મસ્ત. હા માં, હા માં, માં
હવે મેં જો તમે તમારા કામથી આયા હોય, તમારો ભાવ સાચો હોય, પણ મેં આ વાત કરી એનું કારણ મન કહેવા.
માં એક તો અમે આ તમે જે કારણ આ બતાવ્યું છે વાત, એ વાત અમે પહેલાથી નક્કી કરેલી જ છે. અમે તો આપણું કાર્ય પતે તો એના પછી એ કાર્ય પણ કરવું છે. હા માં,
જો જો હવે મારો સમય આવ્યો હોય ને ત્યારે જ હું કહું.
હમ મામા જી માં,
જેને કહેવાનું હોય, જે નિમિત્ત નિમિત્ત નિમિત્ત.
જી માં, હાજી.
તમે જો તમે ગમે તેટલું કરો પણ તમે નિમિત્ત બનાવો હોય તો તમે કશું કરી શકો?
નહીં નહીં નહીં,
અને જે નિમિત્ત વાળું એને ત્યાં કશું ના હોય ને તોય ઠાઠ કરી દે, ભરપૂર કરી દે.
કરી છે, કરી છે. સાચી વાત.
એટલે એક સરસ મજાનો આમ 4 હોય ને આમ 6 હોય એવો રથ હારો બનાવો અને બધા બધા થોડું થોડું આલે ને એમાં બનાવે તોય રાજી છું.
હાજી. જી. જી માં. જી માં. જી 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 માં.
કોક રૂપિયો આલે તોય બરોબર, કોક આખું બનાવે તોય બરોબર. હવે બધાનો એવો ભાવ હોય ને રથ આવે સરસ મજાનો અને આખા શહેરમાં ફરે અને દરેકના એની અનુભૂતિ થાય.
હાજી માં. હાજી માં.
જ્યાં જ્યાં રથ મારો જાય ને મેલડીનો રથ કોનો?
જી માં.
મેલડીનો હોય
મહારાજા મેલડી.
રથ, મેલડીનો હોય. એક મેલડીનો ફોટો, એક મેલડીનો દીવો ને 2 અગરબત્તી ને 5 ફૂલ, આટલું આટલું રથમાં હોય.
જી
અને જે ઘરે જાય, જેની જગ્યાએ જાય અને જે એની આરતી ઉતારે અને જે એને લાડ લડાવે, એટલે એનું એક કામ હું મશાણી મેલડી પૂરું કરી નાખું.
મા મા મા. જી માં.
એટલે તમે નિમિત્ત છો, તમે મેલડીના રસ્તે ચાલવા વાળા, પણ મારા તમારા દ્વારા ઘણા લોકોનું કાર્ય પૂર્ણ કરવું છે.
જી માં. જી માં. જરૂર માં.
હું ઘરે ઘરે જઈ શકું નહીં, જવું તો ઓળખા નહીં, પણ તમારા દ્વારા નિમિત્ત બનીને કદાચ ઘરે ઘરે મારો એક આંટો પડે ને, એટલે ગમે તેવી 100 વર્ષ જૂની કદાચ રિહાઈની માતા હોય, ના મળતી હોય ને તોય પાછી રાત્રે સપનામાં જઈને મળી જાય.
ના. જય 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 મારે ખરો ખરો માં. માં જે અમારો ભાવ હતો અને તમારું આ કાર્ય કરવાનું હતું એ તમે જ અમને જણાવ્યું છે અને અમે ખુશ નસીબ છીએ એવા કે આ કાર્ય માટે તમે અમને ચૂન્યા છે માં. જય હો તમારો, અને આગળ પણ સારા કાર્ય થતા રહે એવા આશીર્વાદ કૃપા સદાય બનાવી રાખજો માં.
હું તને શું કહું છું, એક જ વાત થશે કે અમારા ઘરે રથ આવ્યો હતો.
હાજી માં. જી માં.
આ તો ઐતિહાસિક વાત કરું છું.
બસ બસ. જી માં.
હજારો માણસ કે અમારા ઘરે રથ આવ્યો તો અમે આરતી ઉતારી અને અમારા ઘરે દીકરાનો જન્મ થયો હતો.
હા હા માં. વાહ વાહ. જય હો.
આવી આવી વાયકા વાયકા.
હાજી માં.
અને એ રથના પાછા ઘરે લઈ જવા પાછા લોકો 100-100 મહિના સુધી ઉભા રહે.
જી માં, જરૂર જરૂર.
હા, કે અમારા ઘરે લઈ જાઓ, પેલો કે અમારા ઘરે લઈ જાઓ, પેલો કે અમારા ઘરે લઈ જાઓ.
જી માં.
પણ જેના ઘરે મારો લેખ હશે ને એના જ ઘરે હું મશાણી મેલડી પહોંચી.
માં. જય હો માં, જય હો.
તમે નિમિત્ત છો.
જી માં. જી
તમારા જે કઈ ભક્તિના પૂર્ણારથ પડ્યું હતું એ આજે હું તમને આલું છું.
માં. જય હો મારી માં.
મારે કશું જોઈતું પણ ઘરે ઘરે કાંટો વાગ અને ઘરે ઘરે મેલડી કોણ છે એની ઓળખાણ પડે અને મેલડી શું કરી શકે ને એની માહિતી મળવી જોઈએ.
નથી માં. જરૂર જરૂર. હા માં, જરૂર માં. માં, આ કાર્ય તો મેં વિચાર્યું હતું તમે અને કરવાનું પણ છે અને તમે એમાં સહભાગી થઈ બધાને જાણકારી પણ આપી, એટલા માટે અમે એટલા ભાગ્યશાળી છે, પુણ્યશાળી હોય કે અમને આટલું તમારા તરફથી આશીર્વાદ મળે છે માં. અને 11/4/2024 જોગણીમા મંદિર અમરેવાડીથી Saujanya apartment to flat by near by છે એપ્રિલ પાર્ક, અને ત્યાંથી શોભાયાત્રા જોગણીમા મંદિરથી 5 વાગે ઉપાડવાની છે, મતલબ ત્યાંથી સ્ટાર્ટ કરવાની છે અને એન્ડ આપણા સૌજન્ય ફ્લેટમાં થશે. માડીનું ભાવભીનું ત્યાંથી આમંત્રણ છે અને ત્યાં આગળ સૌ ભાવ ભક્તિએ અને એવી રીતે આવવાનું છે કે નગર જોવા જડે અને ચારે બાજુના દિશાના માણસો જડે કે આજ મેલડીનો રથ જાય છે, મેલડીનું આજે સૌભાગ્ય છે કે આટલી જગ્યામાં માં મેલડીનું ચારે દિશા નામ થવું જોઈએ, થઈ તો છે જ, પણ આપણા થકી થવું જોઈએ કે આપણે સૌભાગ્યશાળી હોય કે આવો મોકો મળ્યો છે, આવો અવસર મળ્યો છે અને આવો સમય છે ચૈત્ર મહિનાનો માતાજીના નવરાત્રીનો. તો સર્વ ભાઈ ભક્તોને ભાવભીનું આમંત્રણ છે અમારું. સર્વ ભાઈ ભક્તો આવજો, પધારજો અને માના ગુણ સાથે સર્વ ભક્તોને આશીર્વાદ મળશે એ મારા કૃપા છે.
આપણે ફરી પાછું અમદાવાદમાં નગર યાત્રા થવા જઈ રહી છે, એટલે બધાએ 5 વાગ્યાની આજુબાજુમાં જોગણી માતાના મંદિરે અમરાઈવાડી આવીને ઊભા રહેવાનું છે. ત્યાં જે આ મહારાજા મેલડી ગ્રુપ અમદાવાદનું છે, એમને એવો ભાવ છે કે માડીની નગર યાત્રા નીકળે અને પછી માડીની શોભાયાત્રા તો છે જ મોટી ખડોલમાં, પણ એની પહેલા એમનો ભાવ હતો નગર યાત્રા કાઢવાનો. એટલે બધા ભાઈઓ અને બહેનોને વિનંતી, ગુરુવારના દિવસે સાંજે 5 વાગે માડીના દર્શન કરવા માટે સાંજે 5 વાગે, સાંજે 5 વાગે આવીને આપણે જોગણી માતાના મંદિર પાસે આવીને ઊભા રહેવાનું રહેશે. અને ત્યાંથી માડીનો રથ 1 કિલોમીટર જે સૌજન્ય પાર્ક સોસાયટી કીધી ત્યાં સુધી જશે, ત્યાં માડી બિરાજમાન થશે, બધાને દર્શન પણ આપશે. અને એના પછી જેમ કે ભાઈનો ભાવ હતો કે એમને જમણવાર મહાપ્રસાદનો પણ આશીર્વાદ સ્વરૂપે બધાને પ્રસાદ મળશે. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય.